જામનગર સ્ટેટની જામનગર સ્ટેટની મૂળ રાજધાની આ જામખંભાળિયા, જામનગર સ્ટેટની મૂળ રાજગાદી આ ટીલા મેડી કહેવાય છે. આ દરબારગઢ હતો, જુનો દરબારગઢ. હવે દરબારગઢ તો વેચાઈ ગયો અને બધી દુકાનો થઈ ગઈ છે, પણ એમાં આ માતાજીનું દેવસ્થાન હતું જામનગર સ્ટેટનું, એ રહી ગયું છે. જુઓ આ આશાપુરા માતાજી. આ દરબારગઢમાં હું આવ્યો છું. દરબારગઢ તો હવે છે નહીં, ગઢની દિવાલો કે કાંગરા, સામે ગઢની દિવાલ દેખાય છે લગભગ. હવે આ આટલું સ્થાન રહ્યું છે અને આ સ્થાનમાં અંદરથી માતાજીના દર્શન થાય છે. આ મૂળ સ્થાનક એ લોકોનું જામનગર સ્ટેટના પ્રાચીન આશાપુરા માતાજી. આમાં એક દુર્ગા છે, દુર્ગા દેવી છે, અષ્ટભુજાવાળા દુર્ગા માતાજી, એ આશાપુરા માતાજી છે. સિંહ ઉપર સવારી છે એમની. અને એક મહામાયા મોમાઈ છે, ઊંટ ઉપર સવારી છે, કેમલ ઉપર, બરાબર. આ એમનું આ બધું છે આ જગ્યા. જો હું અહીં આવ્યો છું, ગોતી કાઢ્યું આ જગ્યા. મૂળ રાજગાદી છે, આ મૂળ રાજગાદીની જગ્યા, મૂળ સ્થાન આ. જુઓ અહીંયા ઉપર. હું આવ્યો મેચ ફૂલ. જય હો માં, જય હો.